Jetpur માં ઘર પાસે રમતા રમતા નવ વર્ષીય બાળકને રખડતા ઢોરે લીધો અડફેટે, બાળકનું સારવાર દરમિયાન મોત. સમીર ભાવેશભાઈ વડોદરિયા નામના નવ વર્ષીય બાળકે રાજકોટ સિવિલમાં અંતિમ શ્વાસ લીધો. જૂનાગઢ ખાનગી હોસ્પિટલમાં સારવાર બાદ બાળકને રાજકોટ સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. Jetpurમાં રખડતા ઢોરના ત્રાસથી જનતા ત્રાહિમામ પોકારી ઉઠી છે. નગરપાલિકા તંત્ર આ બાબતને લઈને મૌન સેવી રહ્યું છે. હાઈકોર્ટની અનેક ટકોર બાદ પણ નગરપાલિકા ઘોર નિંદ્રામાં. નગરપાલિકા દ્વારા ઢોર પકડવાની કામગીરી માત્ર કાગળ પરના આક્ષેપ. બાળકના મોતથી સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
એ લોકો કામે ધંધે વી ગયા. વહેંસી છોકરા બે હતા ને મારી દીધું શીંગડું છાતીમાં. પછી લઈ ગયા દવાખાને, દવાખાનેથી રજા આપી દીધી એ લોકોએ Jetpurમાંથી જુનાગઢ. જુનાગઢમાં એક દી રાખ્યા, અગીસન મારીને સિવિલમાં લઈ ગયા. સિવિલમાં ચાર પાંચ દી રહ્યા, છોકરો મૃત્યુ પામી ગયો.
આના માટે સરકારે શું કરવું જોઈએ?
સરકારને સાહેબ આની કાર્યવાહી કરવી પડે. જે રેઢિયા ઢોર રખડતા છે ને એને પાંજરાપુરમાં ઘાલી દો ને આની આ વસ્તુ બીજી ન બને ક્યાંય વસ્તુ. અમે તો છોકરો ગુમાવી દીધો છે અને આ બીજે ક્યાંય ન થવું જોઈએ આવું.
બનાવ બન્યો એટલે બે બાળક અહીંયા રમતા હતા ગા- માર્ગમાં, અહીં પડખે ઘર પાસે. તો ગાવું માર્યું હોય કે ઢોર ગમે એને મારી દીધું અથવા અહીંયા શીંગડું. પછી બે દી થયા તો અમે દવાખાને લઈ ગયા. દવાખાને લઈ ગયા એટલે એને લઈ કીધું કે જુનાગઢ સરકારીમાં લઈ જાઓ. સરકારીમાં લઈ ગયા તો બે એક રાત રાખ્યો. એક રાત રાખ્યો એટલે એને એમ કીધું કે આને રાજકોટ લઈ જાવ. કે રાજકોટ અમે ન ગયા, પ્રાઇવેટમાં બીજે દેખાડ્યા. મેં કીધું પ્રાઇવેટમાં દેખાડી લઈ. તો પ્રાઇવેટવાળા એક એગીશન માર્યું, એક એગીશન માર્યું ને એને અમને રાજકોટ મોકલ્યા સિવિલમાં. સિવિલમાં પાંચ સાત દી જીવું બા- બાળકને મૃત્યુ થઈ ગયું.
નગરપાલિકા દ્વારા છે તે આવા રખડતા ઢોરને પકડવાની કાર્યવાહી કરવી જોઈએ કે નહીં?
કરવી જ પડે ને.
આનાથી શું થાય શું?
આનાથી એ બાળકોનું જોખમમાં જીવ પડે ને.
Bureau report, Rakesh Pithadiya, Jetpur.